અનિરુદ્ધસિંહ રીબડાના પુત્ર રાજદીપ રીબડાના જામીન મંજૂર થયાના સમાચાર મળી રહ્યા છે. મહત્વની વાત છે કે કોર્ટે આ જામીન આપ્યા છે તે શરતી જામીન છે. શરતો ઘણી આકરી અને અઘરી છે. તેમને જે રાજાપાટના શોખ ધરાવતા હતા એ રાજાપાટના શોખ આ કોર્ટના જામીનમાં લખેલી શરતોના કારણે કદાચ તેઓ પૂરા નહીં કરી શકે, કારણ કે કોર્ટની શરતો એટલી અઘરી છે. વિગતે વાત કરીએ, સતત રીલ્સના માધ્યમથી ચર્ચામાં રહેતા અને Amit Khunt આત્મહત્યા પ્રકરણથી વિવાદમાં રહેતા રાજદીપસિંહ રીબડાને જામીન મળ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya, આપ જોઈ રહ્યા છો Svaman. Rajkot શહેર પોલીસ દ્વારા એક ગુનો નોંધવામાં આવ્યો હતો. ગુનામાં આરોપી હતા Amit Khunt. મૂળ રીબડાના વતની Amit Khunt પર દુષ્કર્મનો કેસ કરવામાં આવ્યો હતો. મહિલાઓ દ્વારા કરવામાં આવેલા કેસ મામલે પોલીસ હજુ તપાસ કરી રહી હતી. દરમિયાન Amit Khunt દ્વારા રીબડા ખાતે જઈ આત્મહત્યા કરવામાં આવી. આત્મહત્યા બાદ મામલો ગરમાયો. શરૂઆતમાં આ મામલાને લઈ અનેક વિવાદો હતા. ત્યારબાદ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આ મામલામાં એન્ટ્રી થઈ અને તેમણે કહ્યું કે પીડિત પરિવારને ન્યાય મળવો જ જોઈએ અને આખરે ન્યાયની માંગણી Amit Khunt તરફેથી પણ થવા લાગી. ત્યારે પોલીસે તપાસ કરી અને સઘન તપાસ દરમિયાન સામે આવ્યું કે આ મામલો બીજો કોઈ નહીં પરંતુ એક ષડયંત્રનો ભાગ હતો, જે Amit Khunt પર ષડયંત્રના ભાગરૂપે પોક્સો અને દુષ્કર્મ જેવી ગંભીર ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારબાદ આ મામલાના ફરિયાદીઓની પણ પોલીસે ધરપકડ કરી, કારણ કે આ ષડયંત્રમાં તેઓ પણ સાથે હતા અને હની ટ્રેપની ઘટના નીકળી. ત્યારબાદ Amit Khunt મામલે જે સુસાઇડ not મળી હતી એ સુસાઇડ not આધારે પોલીસે તપાસ કરી, જેમાં અનિરુદ્ધસિંહ રીબડા અને તેના પુત્ર રાજદીપસિંહ રીબડાના નામ લખ્યા હતા કે તેમના કહેવાથી આ સમગ્ર કારસ્તાન થયું છે અને તેમના કારણે મારે મોતને ભેટવું પડી રહ્યું છે. ત્યારબાદ આ મામલે લાંબા સમય સુધી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ ફરાર રહ્યા. પોલીસે ધરપકડ કરી, આગોતરા જામીન મેળવી ન શક્યા અને તેઓને આખરે જેલની હવા ખાવી પડી. હવે રાજદીપસિંહ રીબડા જેલ મુક્ત થયા છે, કારણ કે તેમને જામીન કોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે, પરંતુ જામીનની શરતો ખૂબ જ આકરી છે અને જામીનની શરતોમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે તેઓ ચોથા મહિના સુધી તો રાજકોટ જિલ્લાની હદ પણ નહીં છોડી શકે. ઉપરાંત તેમને દેશ છોડવાની વાત તો અલગ, ટ્રાયલ ચાલે ત્યાં સુધી ગુજરાત પણ છોડવા માટે કોર્ટે મનાઈ ફરમાવી છે. આમ જેઓ દુબઈ અને વિશ્વના અનેક દેશોની વાતો કરી અને ત્યાંની રીલ્સ શેર કરતા, મોંઘીદાટ કારોથી રીલ્સ શેર કરતા અને તેઓ પોતાના ચાહકોમાં છવાયેલા રહેતા, તે રાજદીપસિંહ હવે રાજકોટ જિલ્લાની હદ ચોથા મહિના સુધી નહીં છોડી શકે અને ટ્રાયલ ચાલે છે ત્યાં સુધી તેઓ ગુજરાતની હદ નહીં છોડી શકે. મહત્ત્વની વાત એ પણ છે કે તેમના પિતા અનિરુદ્ધસિંહ જાડેજા, જેઓ પૂર્વ ધારાસભ્ય અને તત્કાલીન ધારાસભ્ય કહી શકાય, આમ તો પોપટ લાખા સોરઠિયા મર્ડર કેસના દોષિત છે, તેમની આ રાજ્યમાં સરકારે અને જેલ તંત્રએ સજા માફી કરી હતી. એ સજા માફી રદ કરવામાં આવી સુપ્રીમ કોર્ટ દ્વારા અને તેમને ફરીથી એ સજા કાપવા માટે જેલમાં ધકેલવામાં આવ્યા છે. આમ ગોંડલના મામલે આ મહત્ત્વના અપડેટ માનવામાં આવે છે. રાજદીપસિંહ રીબડા બહાર આવ્યા છે. જોઈએ હવે આગળ તેઓ રાજનીતિની વાત કરે છે કે પછી તેઓ પોતાના જ જે કેસના કોકડામાં ગૂંચવાયેલા છે ત્યાં પૂરતા સીમિત રહી જાય છે. આ પ્રકારના અહેવાલો માટે જોડાયેલા રહો સ્વમાન સાથે. નમસ્કાર.